હમીર કકુ નો નોમ રાખનારી ઓ સધી આવો ને. એ શૂટિંગ વાળો, તમારા શૂટિંગમાં કોઈ દાડો મારી સધી શિકોતર કાળકા નોખાશ નહીં પડવા દે ભાઈ.
એ અરે અરે, મારી વાજણ જેનું હાચવ્યું છે એનું હચવાશે.
એ વિહેત મેલડી નું નોમ હોભળી એમ બી રાવત આયા એ જો તો તમારું આયાનું પરમણ ન રાખું તો તો બન્યું મારી વિહેત મેલડી નું વેણ છે. એ ઢોલી વગાડો મારા દેવની વેળાથી ખમા તમને આવો.
એ પંચવાળો સભાવાળો, હું એક ધારણની જહું માતા આઈ લ્યા. મારી જહુના હાવ ના જતા રોમણથી ભાઈ હો ભાઈ. હું ખમા કહું છું, કળ કુવા છે, ખૂબ સારું કહું છું ભાઈ. હે રોમ.
એ એ જહું તારી વાડી મોગીના માદીવા, જહું તારી વાડી મોગીના સદીવા, મોગીના સદીવા મારી કેને છે ઉજાગરા, જહું તારી વાડી મોગીના સદીવા.
એ શિકોતારી વાડી મોગી ના સદવા, શિકોતારી વાડી મોગી ના સદવામાં.
એ કોના છે દીવા અલ્યા, કોને છે ઉજાગરા, મારી તારી વાડી મોગીના સદીવા. એ કોના છે દીવા અલ્યા, કોને છે ઉજાગરા, મેલડી તારી વાડી મોગીના સદીવા.
એ પંચવાળો સભાવાળો, હું એક મેલડી માતા આઈ લ્યા. મારી મેલડીના હાવ ના જતા રોમણથી ભાઈ હો ભાઈ.
એ નરેશ ભાઈ મેલડી મલની દિનેશ ભુવા જગતમાં ફરવાની જરૂર ના પડે. નરેશ ભુવા શિકોતરે રાજા કર્યા સન રાજા કરી તમારા ઘોડિયારના ગોદરથી ન ફેરવું તો શિકોતર શિકોતર કરીને લાડ કરો, તમને કોઈ દાડો ગોડ પણ આવા દઉં તો તો ભર્યો મારી શિકોતર નું વેણ છે. એમ બી રાવત તારા ઘોડિયાલ ના ગોદર તારી શિકોતર નો રાત હેડ મારા ગરીબ ના રોમયાઓ ને. ઘોડિયાલ કોમરો મલક કહેવાય છે, જે ચાલે એ ચાલે, બીકા ના ચાલે, મારી ઘોડિયાલની શિકોતર આવો ને.
એ ભુવાજી હોભળો કન, અઢારે આલમન અઢારે નાથન તેત્રી કરોડમાં કોઈ જબરો મલ નહીં.
એ રાવત શિકોતર ના મળી હોત તો માર્કેટમાં ચાલોત નહીં. લાલા ભુવા ભળો નવા.
કે ભુવાજી હોભળો કન, કોઈ એક માતા નો ધવરાવલ્યા, દરેકની માતા ધવરાવ.
એ ધણી વગાડો દેવની વેળાથી ખમા.
હું એક ઘોડિયાલની જહુ માતા આઈલા ભાઈ. હો ગંગાને મારી ઘોડિયાલની જહુના રોમ રોમજી ભાઈ. ઉઠ્યા બેઠા.
ઘોડિયાલ ના ગોદર મારી જહુભાઈ નો રાજ હેડ, મારા ઠાકોરોની જહુ આવો ને. એ દિનેશ ભાઈ જહુ મલઈ ઓર તો આવ ના મલય, એમ રાવત ખોળ તો આવલ્યા.
કે એવો ચોય દાખલો નહીં હોય સુખમાં માતા મલલ્યા.
એ મળી હોય તો જહુ મળી જોડજે, મારા સુખપુરાના ગોદર આઈ નું પરમોણ રાખજે માં.
રાખજે તારા ઘોડિયાલનું નામ.
એ વગાડો ઢોલી મારા ઢોલની માતા વળી ખમા તમને.
હા.
એ પંચવાળો મહેમાનો, કદાચ હું ઘોડિયાલથી હેડી અંધારાના ગોદરા જઈશ ભાઈ. હા, એ કળકુવાસીના વર્તાની હું આજ જહું બોલું છું લ્યા ભાઈ. હા, આ જો કદાચ અંધારાનો શેમાડો મિલી સુખપુરાના ફોનમાં વળી આવું. હા હા, તો તો વેળાનો સમય પંચ.
એ તારી એ ખમા મામા.
હા, બાબાવાળી હું ઘોડિયાની જહું લ્યા, અંધારાના ગોદરા પૂજાવું છું લ્યા ભાઈ.
રાજુમા ખમા.
મા મારી દોતા હાઈટની બાજુમાં અંધારિયામાં દરબારોના લેખ તું લખનારી. એ માતું ના મળી તો બારવટો એઠો ના પડો.
હા.
બાવળિયા, જે દાડે લુગડું જેનું હગું નતું, હા, એ દાડે હું ઘોડિયાની જહુ ઓના ઓગણે હતી લ્યા ભાઈ.
એ મળવા જઈતી પિયર પડ્યો ઓહો રે, મળવા જઈતી પિયર પડ્યો ઓહો રે, કુવાસીના કુકવા જહું ભળ્યા હોજે.
હા, મારી કુવાસીના કુકવાની વાત હે.
એ પોપણ પલળ્યો ઓતેડી મારી કકડી રે, પોપણ પલળ્યો ઓતેડી મારી કકડી રે, કુવાસીના કુકવા જહું ભળ્યા હોજે. ખમા.
ઠોકાવ બાવળિયા. હા, એ દાડે દુનિયાએ નતું કર્યું, હા, એવું મેં જહુએ કરીને આ અંધારાના ગોદરા આલ્યું છે ભાઈ. હા, અને આ અંધારાના
અલ્યા મેં મન કતી જોતો, અલ્યા ભાઈ બંધ હારે મોટો, ઘરના દીવાલ પર મેં જોયો જહુ વાળો ફોટો. અલ્યા મેં મન ગતિ જોતો, અલ્યા ભાઈ બંધ હારે મોટો, ઘરના દીવાલ પર જોયો મેં જહુ વાળો ફોટો. હે મારી માવલડી, મારો રમતું દુખીઓ ને દાતાર હો, ભણ અરજી મારી આવજે વેલી વેલી.
દોડ આલ્યો છે ભાઈ મારી જહુનો. હા હા, હું ઘોડિયાની જહું છું લ્યા, જેવી તેવી તો શું નહીં દુનિયામાં.
તું કર્યું એ મેં જહુ એ કરીને આલ્યું છે લ્યા ભાઈ.
હાચું ભાઈ.
જાહો જલાલી વટવટ મી જહુ એ આલ્યો છે લ્યા. હો.
ઘોડિયાલમાં કોમરું મલકની જહો કહેવાય છે. લાલા ભુવાયા જહુ બનાવે એવું જગત ના બનાવે લ્યા.
એ પ્રકાશ મારા કોંગરો મલક ઘોડિયારમાં જોવો સલ્યા મોટિયાળો.
જેના મળી એ લાલ થઈ ગયા, એમ બી નહીં મળી તારા વળતા વળ્યા છે. વાહ.
પંચવાળો હોપળજો હો. ગરધણી આજ હોપળજે. આ તો વિહત મેલડીનો મોઢવે હું જહુ આવી હો. હા, તો દુનિયા તો બીજી વાતો કરે છે લ્યા. હા, પણ જા હું ઘોડિયાલની જહુ છું. રોમ પ્રભાત પણ છે. પણ જો વાયરું ના ઉગાડું તો હું ઘોડિયાલની જહુ લાગુ લ્યા.
મોનવીના હાથ નહીં પોક તો મોનવીનું ધર્મ પોકશે લ્યા. જો મોનવીના પગ નહીં પોક એની બે હાથની મજૂરી પોકશે લ્યા. અરે અરે મા હો ભળન કોંગર્યું મલક હોય પણ જેને જવું મલક એની પેઢીઓ તરી જોયમાં. એ અરે અરે ઘોડિયાર મો મોમા ફઈનો મો ભણ્યો છું લ્યા.
એ ઢોલી વગાડો મારા પિયાલાની માતા વળી ખમા તમને. વાહ વાહ. એ.